નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌને હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર એક નવી અપડેટ આવેલી છે. ઓકે, એ અપડેટ શું છે આપણે અત્યારે ડાયરેક્ટલી યુનિવર્સિટીના પોર્ટલ પર જઈશું ત્યારે ડિટેલમાં સમજી લઈશું. ઓકે, શું લખેલું છે તો કે ફેબ્રુઆરી 2024 પરીક્ષા સત્રના અંતિમ વર્ષ સ્લેશ સેમેસ્ટરના વિદ્યાર્થીઓ માટે સ્વાધ્યાય કાર્ય અંગેની સૂચના. ઓકે, અસાઇનમેન્ટના રિલેટેડ આ સૂચના છે મિત્રો. ઓકે, ફેબ્રુઆરી 2024 સેશન માટેનો. ઓકે, તો આ વસ્તુ પોર્ટલ પર અપડેટ થઈ છે, ત્યાં એક નોટિફિકેશન બી આવ્યું છે. એ નોટિફિકેશનને આપણે ડાઉનલોડ કરીએ અને ડિટેલમાં એને વાંચી લઈએ તો તમને વધારે આઈડિયા આવી જશે. ઓકે, તમારા ફ્રેન્ડ્સ હોય, જેટલા ગ્રુપ્સ હોય એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે પોર્ટલ પર આવી કોઈ નવી અપડેટ આવેલી છે. ઓકે, અને બીજું કે આપણે યુટ્યુબ ચેનલની જેમ એક વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતની જે અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ તમને આપીએ છીએ. ઓકે, તો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો. હવે આપણે જઈએ ડાયરેક્ટલી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર. જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરીશું BAOU. Okay, જેમ સર્ચ કરીએ એટલે એન્ટર કરી દઈશું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની વેબસાઇટ આવી જશે, એના ઉપર આપણે ક્લિક કરશું. જેમ ક્લિક કરીએ એટલે નીચે સ્ક્રોલ કરીને આપણે જવાનું રહેશે. સ્ક્રોલ કરીને જશો, જો અહીંયા અનાઉન્સમેન્ટ સેક્શનની અંદર તમે જોઈ શકો છો કે ફેબ્રુઆરી 2024 પરીક્ષા સત્રના અંતિમ વર્ષ સ્લેશ સેમેસ્ટરના વિદ્યાર્થીઓ માટે સ્વાધ્યાય કાર્ય અંગેની સૂચના, એના ઉપર આપણે ક્લિક કરી દઈશું. ક્લિક કર્યા પછી એક લિંક આવશે, એના ઉપર આપણે ક્લિક કરશું અને એક નોટિફિકેશન ડાઉનલોડ થશે. હવે એ નોટિફિકેશનને બી આપણે ડિટેલમાં વાંચી લઈએ એટલે છે તમને અત્યારે ક્લિયર થઈ જશે. Doctor Baba Saheb Ambedkar open university Gujarat સરકાર દ્વારા સ્થાપિત. જો મિત્રો, અત્યારે લખેલું છે 5 તારીખે આ નોટિફિકેશન આવેલું છે મિત્રો, 5 એપ્રિલે ફેબ્રુઆરી 2024 પરીક્ષા સત્રના અંતિમ વર્ષ સેમેસ્ટરના વિદ્યાર્થીઓ માટે સ્વાધ્યાય કાર્ય અસાઈનમેન્ટ અંગેની સૂચનાઓ. ઓકે, અભ્યાસક્રમ લખ્યો છે અહીંયા સર્ટિફિકેટ, ડિપ્લોમા, પીજી ડિપ્લોમા, સ્નાતક અને અનુસ્નાતક. અહીંયા લખેલું છે વિદ્યાર્થીઓ દ્વારા સ્વાધ્યાય કાર્ય તૈયાર કરીને LSC/ અભ્યાસ કેન્દ્ર ખાતે જમા કરવાની અંતિમ તારીખ લખેલી છે. પછી LSC/ અભ્યાસ કેન્દ્ર દ્વારા વિષય તજજ્ઞ પાસે મૂલ્યાંકન કરી માર્ક્સ અપલોડ કરવાની અંતિમ તારીખ. ઓકે, ફેબ્રુઆરી 2024 સેશનનું જે છે, ઓકે, પરીક્ષા સત્રના અંતિમ વર્ષ કે અંતિમ સેમેસ્ટર માટેના વિદ્યાર્થીઓની સ્વાધ્યાય કાર્ય અંગેની સૂચના છે મિત્રો. જે લોકો સર્ટિફિકેટ કોર્સમાં હોય, ઓકે, સ્વાધ્યાય કાર્ય તૈયાર કરી તમારા અભ્યાસ કેન્દ્ર ખાતે જમા કરવાની છેલ્લી તારીખ શું છે તો કે 10/4 છે. ડિપ્લોમા પીજી માટે 10/4 છે, અનુસ્નાતક માટે 10/4 અને અનુસ્નાતક માટે 10/4. તો આ વસ્તુ ખાસ નોંધ કરી લેજો મિત્રો. ઓકે, અહીંયા ડેટ આપેલી છે, ખાસ આ વસ્તુને નોટ કરી લેજો. ઓકે, એટલે તમારાથી તમારું જે છે બધી વસ્તુ સમયસર પૂરી થાય. પછી આપેલું છે અભ્યાસ કેન્દ્ર દ્વારા વિષય તજજ્ઞ પાસે મૂલ્યાંકન કરી માર્ક્સ અપલોડ કરવાની તારીખ એમના માટે આપેલું છે 20/4. ઓકે, તો આ જે ડેટ લખેલી છે ખાસ નોંધ કરી લેજો. તમારા જેટલા ફ્રેન્ડ્સ છે તમને આઈડિયા હોય કે આ લોકો જે છે અત્યારે તો જે બી તમારા ફેબ્રુઆરી 2024 સેશન્સમાં આવતા હોય એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દેજો. નોંધ લખેલી છે, વિદ્યાર્થીઓ દ્વારા ઉપરોક્ત અંતિમ તારીખ 10/4/2024 પછી જમા કરવામાં આવશે તો પ્રવેશના નિયમ મુજબ આગામી સત્ર અથવા તો વર્ષમાં ગણતરીમાં લેવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી વિદ્યાર્થીની રહેશે. ઓકે, એટલે આપણે ધ્યાનમાં રાખીને, ઓકે, આપણે જ બધું વસ્તુ 10/4 જે લખેલી છે તારીખ એની પહેલાં તમારે બધું કરી દેવાનું રહેશે. એલએસસી સ્લેશ અભ્યાસ કેન્દ્ર દ્વારા ઉપરોક્ત અંતિમ તારીખ 20/4/2024 પછી મૂલ્યાંકન કરી એલએસસી પોર્ટલ ઉપર માર્ક્સ અપલોડ કરવામાં આવશે તો પ્રવેશના નિયમ મુજબ મળવાપાત્ર આગામી સત્ર અથવા વર્ષમાં ગણતરીમાં લેવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી રિજનલ હેડ સ્લેશ સેન્ટર કોઓર્ડિનેટર સ્લેશ આચાર્યની રહેશે. ઓકે, તો મિત્રો આ એક નોટિફિકેશન જેવું પરિપત્ર જેવું આવેલું હતું. ઓકે, તો આ તમને ખ્યાલ હશે કે ફેબ્રુઆરી 2024 સેશનમાં તમારા ફ્રેન્ડ્સ હોય તો એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો, એટલે એ લોકોને આઈડિયા આવી જાય કે આવું કંઈક નવી નોટિફિકેશન આવ્યું છે. ઓકે, તો બસ આજના વિડીયોમાં આટલું જ છે મિત્રો. આ નોટિફિકેશન આવ્યું હતું, બસ એની માહિતી તમારી પાસે પહોંચી જાય એટલા માટે આ વિડીયો આપણે બનાવેલો છે. ઓકે મિત્રો, આના સિવાય કોઈ માહિતી જોઈતી હોય અથવા તો કોઈ ક્વેરીઝ હોય તો તમે ડાયરેક્ટલી આપણે કમેન્ટ બી કરી શકો છો. ઓકે, અને આ વિડીયોને શેર કરજો તમારા બધા ફ્રેન્ડ્સ જોડે. ઓકે, જેમ આપણે વિડીયોની શરૂઆતમાં કીધું કે આપણે યુટ્યુબ ચેનલની જેમ વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, તેની લિંક એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. લિંક ઉપર ક્લિક કરીને તમે આપણો વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતની અપડેટ્સ તેમજ રિક્રુટમેન્ટના રિલેટેડ અપડેટ હોય એના વિશેની પણ આપણે માહિતી આપીએ છીએ. ઓકે, ચાલો મિત્રો, thank you આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.